ગઢડા શહેરમાં બોટાદ રોડ ખાતે ગેટની બાજુના વિસ્તારમાં પાણીની રેલમછેલ, પીવાના પાણી હજારો લીટર વહી ગયું. ગઢડા શહેરમાં પીટીસી કોલેજની બાજુમાં ગેટની સામેના વિસ્તારમાં આજે પાઇપલાઇન તૂટી ગયેલ હોય, જે ખાડો પાણીનો ભરાઈ ગયો હતો, જેમાં હજારો લીટર પીવાનું પાણીનો ખોટો વેડફાટના દ્રશ્યો આજે સામે આવ્યા હતા, જેમાં પાણીની રેલમછેલ જોવા મળી હતી. એક બાજુ પીવાના પાણી દર ત્રણથી ચાર દિવસે આપવામાં આવે છે, તેમજ ખોટો પાણીનો બગાડ કરવો નહીં તેવા સૂત્રો આપવામાં આવે છે. તંત્ર દ્વારા પાણીનો ખોટો વેડફાટ ન થાય અને બગાડ ન થાય તે માટે અનેક પ્રયાસો કરવામાં આવે છે, પરંતુ આજરોજ નગરપાલિકાની પીવાના પાણીની લાઇનમાં કોઈ કારણસર રિપેરિંગ ન થતાં આજે હજારો લીટર પીવાના પાણીનો વેડફાટના દ્રશ્યો સામે આવ્યા હતા.